Hi guys, good morning, Radhe Radhe. તો હું નીકળી ગયો છું ઘરેથી હોસ્પિટલ જવા માટે, બરાબર. તો આ ઠંડીનું માહોલ તમે જોઈ રહ્યા છો, બરાબર. અને આજે ઠંડી બહુ જ છે અને સાવ એટલે સાવ હાથ મારા ઠરી ગયા છે. મારી પાસે પણ માચીસ એવું કંઈ છે નહીં, નહીં તો અહીંયા પ્લાન મારો હતો કે થોડા મોટું પેલું આગને એવું જગાવીને હાથને થોડાક ઊના કરીએ અને ગરમ કરીએ, પણ એવું કંઈ છે નહીં. તો પાણી તો અત્યારે એટલું બધું ભર્યું છે અને તેમાંથી પણ ગરમ ગરમ એવું વરાળ નીકળે છે, બરાબર. તો હું નીકળી ગયો છું ઘરેથી અને હવે હોસ્પિટલે જાઉં છું, બરાબર. અને સાવ સુમસાન એરિયો, જંગલ, પહાડી વિસ્તાર અને એવું બધું ઘણું બધું અહીંયા છે, બરાબર. તો ચાલો, હું નીકળું છું હોસ્પિટલે. હોસ્પિટલે પહોંચી ગયો છું. આ મારું બેગ અને આ તમે જોઈ રહ્યા છો કે ઘરે ઉંદરે ભૂખ લાગી તો કાપી નાખ્યું છે, બરાબર. આ મારું કેબલ ચાર્જર. ચાલો, હું થોડીક વારમાં ફ્રેશ થઈ જાઉં છું, બરાબર. તો મિત્રો, આ લિફ્ટમાં છે ને બહુ તકલીફ વાળું છે, બરાબર. મને ક્યારેક ડર લાગે છે, એટલે એ માટે હું અહીંયા લિફ્ટનો સફર સાવ ઓછો કરું છું, કારણ કે ઘણીવાર આ લિફ્ટમાં હું ફસાઈ ગયો છું અને મારે નીકળવામાં બહુ તકલીફ પણ પડી ગયેલી છે, બરાબર. તો મારે આમાં બહુ ધ્યાન રાખીને ચાલવું પડે એવું છે, કારણ કે હું નીકળ્યા પછી મને આ લિફ્ટમાંથી બીજું કોઈ વ્યક્તિ કાઢે એવું છે નહીં, બરાબર. કારણ કે ઓપરેટિંગની વાત કરું તો ઓપરેટિંગ બહુ થોડુંક લિફ્ટનું થોડુંક હાર્ડ છે અને એ લિફ્ટમાં ગયા પછી નીકળવું ભારે પડી જાય છે. એની એક લોક હોય છે, એ લોકને ઘુમાવવું પડે, ત્યારબાદ આપણે લિફ્ટની બહાર નીકળી શકીએ, બરાબર. તો આપણે આવી ગયા ટેરેસ ઉપર. તો અહીંયા ફ્રેશ રૂમ થવાનું છે, રૂમ છે. અને શિયાળાની ઠંડીની વાત કરીએ તો મોર્નિંગ અગાસી ઉપર બહુ એટલે બહુ એટલે બહુ જ મસ્ત સનસેટ જેવું વાતાવરણ, બરાબર. તો આપણે આવી ગયા ઉપર અને આ પ્લેટનું પણ બહુ ધ્યાન રાખવું પડે. પ્લેટ ગયા વખતે મને લાગી ગઈ હતી, આ અહીંયા લાગી ગઈ હતી, બરાબર. આ તમે જોઈ રહ્યા ને, આ પ્લેટ ઉપર માથા ઉપર લાગી ગઈ હતી. મને વધારે નીચે આવવા માટે ઉપર જોવું પડે, ડર લાગે.
હોસ્પિટલનું વાતાવરણ કેટલું આમ ટેરેસ ઉપર આમ ગુડ ફીલ થાય, બરાબર. આમ ઠંડી જેવું એમ વધારે. આમ અત્યારે ઉપર આવીને મને વધારે ઠંડી નથી લાગતી, પણ જ્યારે રસ્તામાં આવું ને રોડ ઉપર આવું ને ત્યારે મને વધારે બહુ જ એટલે બહુ જ ઠંડી લાગે છે, કારણ કે ટ્રાવેલિંગ કરતા હોય ને ત્યારે આજુબાજુ ખેતરો ને એ બધું હોય ને, એટલે એ માટે થોડુંક ઠંડીનું અને ભેજવાળું વાતાવરણ મિક્સ હોય એટલે વધારે ઠંડી લાગતી હોય છે. ગયો છું સાવ રેડી અને બરાબર. મેં કાલે હેર કટિંગ અને શેવિંગ પણ કરેલું છે. કેટલો ક્યુટ ક્યુટ લાગુ છું. તો ચાલો, હું જાઉં છું નીચે. અમિતભાઈ, આશીષભાઈ, શું કરો છો?
ફરતી
અને મારે એમાં છે ને આપણે શેવિંગ કરી કરી નાખ્યું તો આ મારું મજાક કરે છે કે ખરાબ લાગે છે.
બાબલો થઈ ગયો.
બાબલો થઈ ગયો છું હું.
કોકનું મરણ થઈ ગયું એવું મને લાગે છે.
ના ના, મારે નથી. આપણે
નહીં હો, પૌવા તો સાહેબ બંધ કર્યા છે અમે. કેમ કે હવે આપણે ભાખરી ખાવાનું ચાલુ થશે તો કાંઈ પછી એટલે પૌવા બંધ કરી દીધા.
પૌવા હવે બંધ. તો પૌવા ખાવા નથી આવું ને?
નહીં હો,
તો આ એવું હું એમ કહું છું કે થોડા દિવસ, આ એ દોઢ મહિનો બાકી છે, તો મારે ભેગા પૌવા.
દોઢ મહિનો નહીં હવે, માત્ર 26 દિવસ જ બાકી.
હા, તો 26 દિવસ બાકી છે તો થોડો ખર્ચો કરે, પૌવા બોવા ખાય, પણ એ પૌવા નથી ખાતા. હવે એને પૌવાથી આમ ખબર નહીં શું એલર્જી છે, એલર્જી થઈ ગઈ.
એલર્જી થઈ ગઈ.
તો ચાલો, હું થોડીક વાર મળું તમને. પૌવા બટેકા નથી મળ્યા તો અમે આ બિસ્કિટથી કામ ચલાવીએ, બરાબર? કેમ આશીષભાઈ, તો બીજું શું કરવાનું? બિસ્કિટ કેમ?
બિસ્કિટ પણ મસ્ત છે, ગુડ ડે બિસ્કિટ એક નંબર બિસ્કિટ આવે છે અને મસ્ત વેરાયટી.
હમ હમ તો આજે પૌવા નથી તો પછી બિસ્કિટથી કામ ચલાવવું પડશે. અને ત્યાં ગયો તો મારે ત્યાં ધક્કો થયો એટલે હું પાછો રિટર્ન આવી ગયો. એટલે હવે બિસ્કિટ ખાઈને કામ ધંધે લાગી જશું હોસ્પિટલમાં. અને હું ડેઈલી વર્ક ફૂલ ટાઈમ, હજુ તમને કહું છું ઓડિયન્સવાળાઓને, મિત્રોને, કે હું ડેઈલી વર્ક વ્લોગ ફૂલ ટાઈમના બનાવીશ, બરાબર? એટલે રાત્રે પણ નીકળીશ તો બ્લોગ બનાવીશ અને અપલોડ કાલે વિડીયો કરીશ, બરાબર? તો ચાલો, અમે જમવા બેસી ગયા છીએ. આ બધું અમારું જમવાનું બધું લઈ આવ્યા છે ઘરે સવારમાંથી. ફાઇનલી અત્યારે વાગ્યા છે 1:30, તો ડૉક્ટર પણ નીકળી ગયા છે ઘરે જવા માટે અને અમે બધા અહીંયા મેડિકલમાં જમવા બેસી ગયા છીએ, બરાબર? બરાબર, અમે લોકો અહીંયા બેઠા છીએ, ટાઈમ થોડોક કાઢીએ છીએ, બરાબર? તો ચાલો, હવે થોડીક વારમાં ફ્રેશ થઈ જશું અને થોડોક આરામ કરશું. તો તમને આ મારી હોસ્પિટલનું ગ્રાઉન્ડ ફ્લોર બતાવી દઉં. આ અમારું હોસ્પિટલનું ગ્રાઉન્ડ ફ્લોર છે, બરાબર? આ મારું બાઇક, આ અમિતભાઈનું, અને થોડીક વારમાં આપણે મળશું, બરાબર?
બહાર એક સેમ્પલ આવ્યું જોઈએ.
લીફ્ટમાં હાલમાં છું અને ચાલો ફ્રેશ થઈ જાઉં અને ઉપર જઈએ છીએ, બરાબર? તડકો પણ બહુ પુષ્કળ છે. ઉપર જઈએ પછી ખબર પડે કે કેટલો તડકો છે. અને હાલમાં અત્યારે વાગ્યા છે 3:45, બરાબર? એટલે કે 3:45. ચાલો, હા, તો હું આવી ગયો ઉપર અને અહીંયા તડકો અત્યારે એટલો બધો છે નહીં, પણ અત્યારે પણ ઠંડી થોડા મોટી મને લાગે છે એવું લાગે. તમે જોઈ રહ્યા ઉપરનો ટેરેસ. તો ચાલો, હું થોડીક વારમાં ફ્રેશ થઈ જાઉં અને મળીએ પાછા વિડીયોમાં, બરાબર? પેલા કબૂતર પણ જો એન્જોય કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો ઝૂમ કરીને જોઈએ એમને. પણ મારો કેમેરાની વાત કરું તો એટલો બધો કેમેરો ક્લિયર રિઝલ્ટ નથી આવતું હોય, એ માટે ઘણી બધી મારે તકલીફ પડે છે વિડીયો શૂટ કરવા માટે. પણ હા, કાંઈ વાંધો નહીં, ટાઈમ જતા જતાં પણ મારી પાસે પણ સારો ફોન કે આઈફોન કે કેમેરો આવી જશે. તમારો સપોર્ટ અને તમારા પ્યારથી હું આગળ વધી જઈશ એટલી મને ખબર છે, બરાબર? હાલ ભાઈ, કેટલીક વાર છે? તો હાલો ભાઈ, અમે જઈએ છીએ. એ ભાઈ, હાલ જલ્દી હાલ ફટાફટ. તમારે ચા પાણી પીવા આવું છે? નથી આવવું? કેમ નથી આવવું?
મારા માટે પાર્સલ લેતા આવી.
હે? જે ચા પીવી પડશે, બરાબર? કારણ કે કોફી અત્યારે બની નથી, અહીંયા કોફી બનાવે છે અને મારા મિત્રો પણ વાં ઊભા રહ્યા છે. તો કોફી હજુ નથી બનવાની, તો ચા પીવા માટે ચા પીવી પડશે, બરાબર? તો ચા હું પીને તો ચાલો હમણાં થોડીક વારમાં નીકળીએ. પહોંચી ગયો, બરાબર? તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે સાંજે મળશું અને અત્યારે હમણાં ડૉક્ટર 5 વાગે આવી જશે. તો આપણે જોઈ રહ્યા છો કે હું હોસ્પિટલ હાલ પહોંચી ગયો છું. આ લિફ્ટનો થોડોક પ્રોબ્લેમ છે, એટલે લિફ્ટનું પેલા સરખું કરવું પડશે. તો આજનો આ ફૂલ વિડીયો અને ફૂલ બ્લોગ મેં બનાવેલો છે, તો તમે મારો વિડીયો જોઈને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો ચાલો હવે ડાયરેક્ટલી સાંજે નીકળવા ટાઈમ મળશું, બરાબર? હોસ્પિટલથી ઘરે જવા માટે નીકળી ગયો છું, બરાબર? અહીંયા થોડીક વાર મેં બ્રેક કર્યો છે, કારણ કે મોઢે હું બાંધી લઈશ અને આગળ જતાં બહુ ઠંડી પણ પડવાની છે. તો અત્યારે હાલ વાગ્યા છે 7 અને 15 મિનિટ થઈ ગઈ છે. હું નીકળી ગયો છું હોસ્પિટલેથી ઘરે જવા માટે, બરાબર? તો ચાલો, વિડીયોમાં હજુ પણ તમારે આગળ બની રહેવાનું છે. ગયો છું ઘરે અને વાગ્યા છે 8:30 રાતના. તો ચાલો હવે હું ઢળી જવાનો છું. Bye, good night.